નમસ્કાર, મોર્નિંગ પ્લસમાં આપની સાથે હું છું આરતી. એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો આજે ભાજપમાં ફરીથી ભરતીમેળાનો કાર્યક્રમ. વિગતે વાત કરીએ કે રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. આ સાથે જ પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા પણ હવે ભાજપમાં જોડાશે. તો એક બાદ એક નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. જામજોધપુર લાલપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કાલરિયા જે છે તેઓ ભાજપમાં જોડાવાના છે. કોંગ્રેસમાંથી રાજીનામું આપનાર બળવંત ગઢવી પણ ભાજપમાં જોડાશે. તો એક બાદ એક નેતાઓનો ભાજપમાં જોડાવાનો દોર ચાલુ જોવા મળી રહ્યો છે. પ્રદેશ કોંગ્રેસના નેતા કરણસિંહ તોમર પણ હવે ભાજપમાં જોડાવાના છે. તો કોંગ્રેસના આગેવાનો પણ ભાજપનો કેસરીયો ધારણ કરશે. વિગતે વાત કરીએ કે લોકસભાની ચૂંટણી પહેલા જ હવે પક્ષપલટાની મોસમ જોવા મળી રહી છે. અનેક જે નેતાઓ છે તેઓ ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે. તો આજ મુદ્દે અમારી સાથે અનિલ લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, એક બાદ એક નેતાઓ જે છે તેઓ ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા પક્ષપલટાની મોસમ જોવા મળી રહી છે.
આરતી, બિલકુલ, કારણ કે હવે લોકસભા ઇલેક્શન છે તો સ્વાભાવિક છે કે જેટલા લોકોને જવું છે એકબીજામાં અલટો પલટો કરવા માટે એ લોકો જઈ રહ્યા છે. એક દિવસ પહેલા જે તમે જોયું, એક અઠવાડિયાથી બિહારમાં જે ચાલતું હતું અને પછી અંતે શું થયું. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં બીજેપી એ વાતને લઈને આશ્વસ્ત છે કે તેને છવ્વીસ સીટ તો મળવાની છે, પણ એની ગણતરી છે કે કમસે કમ એક સીટ ઉપર પાંચ લાખની લીડ મળે. એના માટે એ તમામ વસ્તુઓ કરી રહી છે જે એને કરવાનું છે. એક પોલિટિકલ પાર્ટી તરીકે એ પોતાની રીતે કરી રહી છે. પણ સવાલ અહીં કોંગ્રેસના નેતાઓને લઈને છે. જો એક એક નામો જે જે લોકો આજે જોડાવાના છે, બળવંત ગઢવી બળવંત ગઢવી એવા નેતા છે જે જિલ્લાના પ્રમુખ હતા, અમદાવાદ જિલ્લાના, આધાર વિહીન નેતા હતા, પોતાને બિઝનેસમેન ગણાવતા હતા, વટવામાં ઇલેક્શન લડ્યા, ખૂબ જ એમની જમાનત જપ્ત થઈ ગઈ એવા નેતા છે. કેટલાક કરપ્શનમાં પણ એ જોડાયેલા હતા, એમનું નામ સામે આવ્યું હતું અને કદાચ એમને એવું લાગ્યું કે સત્તાની મલાઈ ખાઈએ, સત્તાની જોડે રહીએ, એટલા માટે એ જઈ રહ્યા છે. એ સિવાય ઘનશ્યામ ગઢવી જે ઓબીસી સેલના પ્રમુખ હતા, જસવંત યોગી, એ તમામ લોકોએ વાત કહીને કોંગ્રેસ સાથે છેડો પાડ્યો હતો કે કોંગ્રેસ જે છે એ રામ અને ભગવાન રામની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એનો વિરોધ કરી રહી છે, એટલા માટે એમાં લોકો નથી જઈ રહ્યા. ચિરાગ કાલરિયાની વાત કરીએ તે પોતે પણ ઇલેક્શન હારે હાર્યા હતા ત્યાં, અને એમને બી ખબર છે કે વિરોધમાં રહીને નુકસાન કરવું એના કરતા સત્તાની સાથે બેસીને જે પણ કામ નાના મોટા થાય એ કરાવવું અને આર્થિક સ્થિતિ પોતાને મજબૂત કરીએ. કરણ તોમરની વાત કરીએ તો એમના પિતા કિશનસિંહ તોમર કોંગ્રેસના મજબૂત નેતા હતા. કિશનસિંહ એમની સ્કૂલ છે, શૈક્ષણિક સંસ્થાઓ છે ઘણી બધી, એટલે એમને ખબર છે કે સત્તાના વિરોધમાં રહીને નુકસાન કરવું એના કરતા રહેવું સત્તાની સાથે. કારણો અનેક હોય, જો કારણો અનેક હોય છે, તમે સત્તામાં જાઓ, સત્તાની જોડે રહો, એનો ફાયદો લો, એમાં કોઈ વાંક નથી. પણ જે રીતે તમે જાઓ છો, નુકસાન પહોંચાડીને તમે આરોપ લગાવો છો કે કોંગ્રેસમાં નથી કોઈ શિસ્ત નથી, તો આટલા વર્ષો સુધી તમે કોંગ્રેસમાં કાઢ્યા એ હકીકત છે. તમને વિશ્વાસ હતો કે ક્યાં કોંગ્રેસ સત્તામાં આવશે તો લાભ મળશે, પણ ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા, એક પેઢી કોંગ્રેસમાંથી નીકળી ગઈ, એક આખી પેઢી એક વર્ષનો હશે, એક વ્યક્તિ ત્રીસ વર્ષનો થઈ ગયો હશે, એણે ક્યારેક કોંગ્રેસની સત્તા જોઈ નથી. માત્ર કોંગ્રેસમાં લડાઈ, કોંગ્રેસમાં જૂથબંધી અને કેટલાક સિનિયર નેતાઓની કોંગ્રેસ ઉપરની પકડ, કહો કે એને પકડી રાખવાની એમની એની જે કબજો છે એ છોડવાની તૈયારી નથી, નવા લોકોને તક નથી મળી રહી ને એટલા માટે તમામ વસ્તુ થઈ રહી છે. શક્તિસિંહ નવા પ્રમુખ બન્યા, પણ એમના માટે પણ કહેવાય છે કે એ પ્રવાસી પ્રમુખ છે, માત્ર આવે છે અને કોઈ જે જનાધારવાળા જે કાર્યક્રમો કરવા જોઈએ એ કાર્યક્રમો નથી કરી રહ્યા, લોકોને સમજાવવાનો પ્રયત્ન નથી કરી રહ્યા, સંગઠનને મજબૂત કરવાનું કામ નથી કરી રહ્યા. પોતાનો પ્રવાસ ગોઠવાય છે, એ રાજ્યસભાના સાંસદ છે તો એમનો પ્રવાસ આવી જાય છે કે આ વિસ્તારોમાં તે ફરે છે, પણ એમના કાર્યક્રમોનું કોઈ આધાર કે કોઈ મજબૂતાઈ દેખાઈ રહી નથી. એટલા માટે જે ભરતસિંહ સાથે જે જૂથ છે, જોડાયેલું જૂથ છે, એમનાથી નારાજ છે અને એમને પ્રવાસી પ્રમુખ તરીકે એમને હોદ્દો આપે છે, એમનો પ્રચાર કરે છે. એટલે જૂથબંધી આવી છે અને એનો એનું એક કારણ એ પણ છે કે તમામ લોકોને સંમતિથી વસ્તુ નથી થઈ ને એટલા માટે કોંગ્રેસ વધુ વધુ તૂટી રહી છે. બે ધારાસભ્યો એમના જતા રહ્યા છે, હજુ કેટલા જશે એ ખબર નહીં, કારણ કે ચાર તારીખ ફેબ્રુઆરી છે એની સમય આરતી અપાઈ હતી. એટલે એટલું કહી શકાય છે કે બીજેપી પોતાની રીતે તમામ વસ્તુ કરી છે, એક એક વોટ એને ખબર છે કે જો પાંચ લાખની જીત મેળવી છે તો તમામ વસ્તુ કરવી પડે.
જી જી
આરતી.
જેનિલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી બદલ આપનો આભાર.